સુરત વર્ધના શોકનાશનમ. બોલો. સુરત
સુરત વર્ધના શોકનાશન,
સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા,
સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા,
ઇતર રાઘવી સ્મારણમ નૃણામ, ઇતર જય હો
રાઘવી સ્મારણમ નૃણામ,
વિતર વીરનાસ્તે ધરામૃતા,
વિતર વીરના સ્તે ધરામૃતા,
બોલો બધા. સુરત વર્ધના શોકનાશ.
શોકનાશન, સુરત વર્ધના શોકનાશન,
ગાઈએ. સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા,
સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા,
ઇતર રાઘવી સ્મારણમ નૃણામ, ઇતર
રાઘવી સ્મરણમ નૃણામ,
વિતર વીરનાસ્તે ધરામૃતા.
વિતર વીરના સ્તે ધરામૃતા.
યમુનાજીને કિનારે જેને ભગવાનનો વિરહ થયો છે, હરેશભાઈ, જેને ભગવાનનો વિયોગ થયો છે, એવી ગોપીઓએ જે આંતરનાદ કર્યો છે, શું કે? નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદક વિખન સારથિતો વિશ્વગુપ્તયે સખ ઉદીયવાન સાત્વતામ કિલે. જીવતા હોઈએ ત્યારે રક્તદાન અને મૃત્યુ પછી ચક્ષુદાન, આ જીવન મંત્ર બનવો જોઈએ. કોઈ એમ કહેતો હોય કે બીજાને બચાવવા માટે આપણે બ્લડ ડોનેશન કરવાનું નહીં, મેં ਇਸ બાત સે સહેમત નહીં હું. બીજાને જીવાડવા માટે રક્તદાન નથી. રક્તદાન તો સાહેબ, રક્તદાન તો પોતે જીવવા માટે કરવું જોઈએ. સાયન્સ એમ કહે છે કે જે 6 મહિને કે વર્ષે રક્તદાન કરે એને કોઈ દિવસ હાર્ટ એટેક નથી આવતો. અને કુદરતની એવી વ્યવસ્થા છે, તમે એક બોટલ લોહી આપો, 3 દિવસમાં એ લોહી પાછું તૈયાર થઈ જાય છે. એવી અંદરથી એને રક્તદાન તમે કરજો ભાઈઓ બહેનો. હું વ્યાસપીઠ પરથી એટલા માટે કહું છું, મેં પણ મારા જીવનમાં આજ દિન સુધીમાં 16 વખત રક્તદાન કર્યું છે. કેટલી વાર? પછી તમને કહું છું કે રક્તદાન કરવું બહુ જરૂરી છે. સુરત વર્ધન શોકનાશનમ બોલીએ.
સુરતવર્ધના શોકનાશના
સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા
સ્વરિત વેણુના સુષ્ટુ ચુંબિતા
ઇતર રાઘવી સ્મારણમ નૃણા ઇતર
રાઘવી સ્મરણ મૃણા
મિતર વીરનાસ્તે ધરામૃતા
વિતર વીરના સ્તે ધરામૃતા
એ વિતર વીરનાસ્તે ધરામૃતા.
વિતર વીરના સ્તે ધરામૃતા.
यमुना जी के किनारे कृष्ण के विरह में जो गोपियां डूबी है, भगवान के वियोग की अनुभूति किसको होती है? जिसको संयोग हुआ हुआ है. જે કોઈ દિવસ ભગવાનને મળ્યા જ નથી એને શું ખબર પડે કે ભગવાનથી જુદા પડતી વખતે કેટલું દુઃખ જન્મે છે, કેટલું દર્દ જન્મે છે. આજથી આ સ્થાન વૃંદાવન બને છે, આજથી આ કથા મંડપ ગોકુળ બને છે. આજે કૃષ્ણ જન્મ ઉત્સવ થઈ જાય એટલે આ વ્રજ બની જાય છે સાહેબ. અને ભાગવતમાં એવું વર્ણન છે, 11 વર્ષ અને 52 દિવસ સુધી કૃષ્ણ ગોકુળમાં રહ્યા. કૃષ્ણનું આખું જીવન 125 વર્ષનું છે. એમાં કયા વર્ષે ભગવાન ક્યાં હતા એ સબ જાણકારી હે મેરે પાસ. 11 વર્ષ અને 52 દિવસ ઠાકોરજી કૃષ્ણ ગોકુળમાં રહ્યા. આખું ગોકુળ કૃષ્ણમય બન્યું સાહેબ. પણ એ જ કૃષ્ણ જ્યારે અક્રૂરના રથમાં બેસીને વિદાય થયા ને, અક્રૂરજીના રથમાં બિરાજી જાતા નિહાળી મથુરા મુરારી, બોલી વિયોગે સબ ગોપિકા ગોવિંદ દામો દર.
દામો માધવેતિ.
11 વર્ષ અને 52 દિવસ તો ક્યાં નીકળી ગયેલા એની ખબર નહીં પડી, પણ જ્યારે કૃષ્ણએ વિદાય લીધી ને પછી ભગવાનનો વિરહ થયો, વિયોગ થયો છે. હતા એના કરતા વિયોગ વધારે અનુભૂત કરાવે છે. जिसने जिसने भी कृष्ण को प्रेम किया, संसार में सब रोए हैं साहब। मेवाड़ में मीरा रोई, महाराष्ट्र में तुकाराम रोए, हमारे जूनागढ़ में नरसिंह मेहता रोए, बंगाल में चैतन्य महाप्रभु जी निरंतर रोए, निरंतर। निसदिन बरसत नैन हमारे, निसदिन बरसत નૈન હમારે. આ ભગવાનના વિરહની કથા છે. શું કહું, નેણલે મુને નીંદ ન આવે, શું કવિએ ગાયું છે.
તારા વિના ગોકુળની ગાયો કોણ ચારશે?
ઓહો,
તારા વિના ગોકુળની ગાયો કોણ ચારશે? બંસરીના સુર કાના કોણ લાવશે?
કોણ રે લાવશે?
બંસરીના સુર કાના કોણ રે લાવશે? એ
કયો
કાળજા કોરી કોરી સાને રડાવો શ્યામ,
હિબકા ભરે છે આજ ગોકુળ યુગા, એવા હિબકા.
એવા હિબકા ભરે છે આજ ગોકુળિયુગા.
કૃષ્ણ હતા એના કરતા પણ કૃષ્ણ વિદાય થઈ ગયા પછીનું જે ગોકુળનું દર્શન છે, ભાગવતમાં એની બહુ કથાઓ છે સાહેબ. આપણે ત્યાં લોકોને ખબર જ નથી કે ગોકુલ એટલે શું, વૃંદાવન એટલે શું, વ્રજ એટલે શું, જેના કણ કણમાંથી કૃષ્ણ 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 આજે પણ પુકાર સંભળાય છે સાહેબ.